જો મિત્રો, આજે આપણે આ કેવી company?
RCM.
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 આરસીએફ કંપની વિશે કંઈક જાહેર આમંત્રણ કરવા માંગીએ છીએ. જો આ સાબુ છે ડવ અને
આ છે ડવ સાબુ, આ આરસીએમ નો ડવ છે.
એ આરસીએમનો ડવ, બરોબર? તો આ બે સાબુમાંથી તમને કઈ સાબુમાં ફરક દેખાય છે એ આપણે આ ગ્લાસ વડે જે પાણી નાખેલું છે ગ્લાસમાં,
એ મેલ કયો કાપે વધારે.
હા હા, એ વિશે આપણે જાણ જાણ કરીશું, બરોબર ને?
હા હા, આયોડિન આવે છે.
આ પાણીમાં નાખવાથી
તમને આમાં ખબર પડે ને કે આવું ને આવું પાણી રે, આ સાબુથી કેવું પાણી થાય.
બરોબર, હા હા, સમજાઈ ગયું સમજાઈ ગયું.
આ બે નાખીએ એટલે આપણે આમાં ખબર પડે કે આ પાણી આમ નામ રહે કે કઈ ધોળું થાય કે કોઈ પણ થાય.
હા હા, સમજાઈ ગયું.
મેલ કપાય, આપણે મેલ શરીરમાં કપાય તો ખબર પડે ને તમને.
હા, એ તો બરોબર છે. એટલે આ ટૂંકમાં બે સાબુનો પ્રયત્ન કર.
હા, પ્રયત્ન.
હા હા હા,
આ બે એક એક ગ્લાસમાં નાખીશું.
સાબુ કઈ સાબુ મેલ કાપે વધારે, બરોબર?
સાબુ એટલે ને
બેટા સરી બરી લઈ લેતો કે આ સાબુ વડે આપણે
આ અટાણે દવેનો છે, ડવ સાબુ.
ડવ મેડિકલ.
હા, મેડિકલનો.
હા હા, ડવ સાબુ. આપણે પણ આ કંપનીમાં જોડાવવું છે. આ પાણીનો પ્રયત્ન પહેલા કરી લઈએ પછી.
હા, તમને સારું લાગે ગ્રાહકને.
જો જો આ ડવ સાબુના કટિંગ કરી અને ગ્લાસ વડે નાખે છે ગ્લાસમાં.
આ આરસીએમ નો સાબુ છે, આપણે એને આ ગ્લાસમાં નાખીએ.
આરસીએમ
હા, આરસીએમ.
ઈ ડ્રવ જ છે.
હા, એ દવા જ છે પણ કંપની અલગ છે.
હા હા, આ નો કેમિકલ, કેમિકલ વિનાની વસ્તુ.
હમ કેમિકલ.
આ જો આમાં જે મેડિકલનો સાબુ છે ડવ એ નાખ્યો છે અને આ ગ્લાસમાં જે કંપની આ આરસીએફ, કઈ કંપની મેલ કાપે એ આપણે જોઈએ.
હા, આરસીએમ. હા, કલર તમારે એમ કે જોઈ લેજો તમે.
હમ હમ જોજો મિત્રો, આ વિડીયો જોતા રહેજો, જોવાના પૈસા છે નહીં.
નહીં, તમને સારું લાગે તો તમારે આ કરવાનું છે.
હમ તો પાણી એમાં વ્હાઈટ થવા માંડ્યું. આ જે એવું ને એવું છે.
હલાવવાનું છૂટી હવાર સુધી આમને બે રહેવા દેવાના તોય.
હા,
હા હા, ગ્રાહકને એમ લાગે ને ને
જો આ લાલ છોળ પાણી હતું, વ્હાઈટ પાણી થઈ ગયું. એટલો મેલ એમાંથી કાપે તો આપણા શરીર ઉપર મિત્રો એ મેલ કાપી નાખે ફાઇનલ. આ મેડિકલ કંપનીનું ઈ હાબુ આવે છે ડવ, પણ કેમિકલ વાળો આવે છે. અને આ હાબુ જે ડવ આવે છે એ કેમિકલ આરસીએમનો, એ એ કેમિકલ વગરનો આવે છે.
આરસીએમનું કેમિકલ વગરનું.
જો તમે આમાં જોડાવા માંગતા હોય મિત્રો અને આપણે કેમિકલ વસ્તુ, કેમિકલ વિનાની વસ્તુ ખરીદવા માંગતા હોય તો આ ભાઈનો સંપર્ક કરવો.
હા હા હા
અને આ ભાઈ આપણે કાંધીના છે અને એ એના ડેમો બતાવવા આવી રહ્યા છે અને આવ્યા છે. અમને એ ડેમો બતાવ્યું, આમાં અમને મેલ કપાય એવું લાગ્યું છે.
હા,
આ આપણે પાણી એવું ને એવું છે.
ટ્યુબ લઈ લે ખાલી.
તો આવી ઘણી બધી આઈટમો છે ભાઈ પાસે, કોલગેટ, ટ્રીપ, બામ, એવી ઘણી વસ્તુ છે. છોકરાઓની કોઈની વજન ન વધતું હોય તો એની માટેનું દવાઓ.
દવા, ટોટલી વસ્તુ મળે છે એની. અને આ આરસીએમ ની કોલગેટ છે.
હમ હમ
આ કોલગેટમાં એનો ડેમો થાય છે.
હમ હમ એ કઈ રીતના?
એ ખાલી હળદરમાં નાખીને બે તમે જોઈ લ્યો એટલે આગળ ડેમો એનોય થઈ જાય બે.
હમ હમ આ આરસીએફની ને?
આ આરસીએમ ની આવે. આ તમારા દાંતમાં કોઈ જાતનો દુખાવો થતો હોય, કોઈ મજબૂતાઈ બનાવે એમ.
હા હા, આ કદાચ નાના બાળકોથી ખવાઈ જાય તો એ જરાય નુકસાનકારક છે નહીં, બરોબર છે?
હા હા, તોય નુકસાન નહીં.
આરસીએફ ઓરિજિનલ વગર કેમિકલ વિનાની, બરોબર ને?
ને હા, આ મોવે આ વસ્તુ તમે નાના છોકરાને સોપડો તોય કાંઈ નું નુકસાન કરે.
આ આરસીએફનું જ છે.
હા, આરસીએમ.
મુવે ટૂંકમાં આપણા શરીર ઉપર કંઈ પણ દુખતું હોય એને લગાડવા માટેનું, બરોબર?
હા, તો ગમે ના.
નાના બાળકોને લગાડી શકીએ.
હા, અને આ ખાઈ જાય તોય નુકસાન ન કરે.
હા હા
આ વસ્તુ તમે ખાઈને આ ખાઈ જાઓ આ બામ, તો આને તમને કાંઈ નુકસાન ન કરે.
ન કરે, બરોબર. અને કદાચ મિત્રો તમે એવું નહીં માનતા, કદાચ આપણી શરીર ઉપર નથી દુખતું ને જો એ લગાડ્યું હોય તો એ ઝાળ તો કરી જ દે.
હા, ઝાળ કરે છે,
હા, પણ આને ખાવ તો નુકસાન નથી કરતો.
નથી કરતું
ટૂંકમાં ગમે એ બાળક આને.
કોઈ પણ.
હમ હા, પણ કેમિકલ એમાં નથી હોતું.
હા, કેમિકલ નથી આવતું અને કેમિકલ વાળી હોય એ વસ્તુ આવતું નથી.
હમ
તો આ તમે જોઈ લ્યો એની અંદર
જો પાણીમાં ફરક દેખાયો છે તમને? આમાં શું આપણે પેલા પાણીની સાથે મિલાવ્યું હતું?
આમાં આયોડિન આપણે આવે છે ને એ વસ્તુ ખાલી નાખ્યું છું.
હા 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 આયોડિન નાખીને પછી આપણે એમાં સાબુ, આમાં આમાં જે મેડિકલ ડવ અને આમાં આરસીએફનો ડમ ડવ.
હા, બેયમાં સાબુ નાખ્યું, એમાં દવો નાખ્યો છે. હા હા, દવો આમાં આરસીએમ નો દવો નાખે. હા
હા, એ ડવ જોઈ આ આ પાણી વ્હાઈટ થઈ ગયું છે અને આ પાણી એવું ને એવું છે. તો આપણને ફરક પડ્યો મિત્રો, કયું પાણીમાં ફરક દેખાય છે? જો આ પાણી છે એ કેમિકલ વિનાનો સાબુ નાખ્યો છે એમાં, તો જેથી કરીને આપણે પણ એ સાબુથી નાહીએ તો આપણે શરીરમાં નુકસાન ન કરે અને મેલ શાંતિ વ્યવસ્થિત રીતે કાપી શકે, બરોબર ને?
હા, કાપી શકે. હા,
હમ
તો આપને આ વિડીયો સારો લાગ્યો હોય અને તમને જો આમાં જોડાવા માંગતા હોય તો સંપર્ક કરી શકો છો.
બરોબર. તો એ આ ભાઈના નંબર હું આ સ્ક્રીન ઉપર નાખું છું.
હા
બરોબર. તો એ આ ભાઈના નંબર હું આ સ્ક્રીન ઉપર નાખું છું અને તમે જો એ જોડાવા માંગતા હોય તો આ ભાઈને સંપર્ક કરજો.
હા
હું પણ જોડાવાનો છું, બરોબર.
હા હા
મિનિમમ આપણે આમાં પંદરસોની ખરીદી કરવી પડે, જેથી કરીને તમે પણ કોઈ તમારા માણસોને લાઈફમાં લઈ શકો અને તેને જોડી શકો.
હા,
પં આમાં કંઈક કોઈન કરવાના હોય.
જોડી શકો. પંદરસો પોઈન્ટ મહિનામાં કરવાના હોય એટલે તમારે પછી એ કરો તોય અને કરવા જરૂરી છે.
હા હમ બરોબર
અને બે વર્ષ દિવસની અંદર તમને બે વખત ફ્રી પંદરસો પંદરસો ની ખરીદી મળે. પછી બે હજાર નું કરે તો બે હજાર ફ્રી મળે.
બરોબર. હા હા આ કોઈન થઈ ગયા, પંદરસો કોઈન થઈ જાય પછી તમને વરસ છ મહિનાની અંદર
સો સાતમા મહિને તમને ફ્રી મળે, એટલે વરસમાં બે વર્ષની.
પંદરસો.
હા, એ એવું નહીં તમે મહિનામાં બે હજાર પોઈન્ટ કરતા હોય તો તમને બે હજાર ની ફ્રી મળે.
હા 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 ફ્રી મળે ખરીદી.
હા, જેટલા પોઈન્ટ હોય એ પ્રમાણે.
હા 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 પછી તમારી આગળ જે કોઈ માણસ હોય અને એના કોઈન મળેલા હોય એ તમને લાગુ લાગે ને?
હા, ઈ ઈ લાગે. હા, એમાં કમિશન મળે છે.
હા
તમારો પગાર તમે બે ટકાથી બાવીસ ટકા સુધી તમને આ પગાર મળે છે.
હા
એટલે મહિનામાં ત્રીસ હજાર, ચાલીસ હજાર, પચાસ હજાર, કરોડ સુધી થઈ જાય. પણ તમારે તમારી નીચે જોઈન્ટ થયેલા હોય ને ગ્રાહકો, આખું ગ્રુપ બની જાય છે.
બ હમ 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 બરોબર છે. એટલે ટૂંકમાં આપણે આ ગ્રુપ જેમ વધારતું જવાનું, એના કોઈન મેં વધાર્યું હોય, હું તમારામાં જોડાણો હોય તો મારા કોઈન તમને મળે, બરોબર છે?
હા, વધારો. હા, મળે. હા,
મારી આગળ જે જોડાણા હોય એના કોઈન મને મળે અને તમને મળે, બરોબર છે.
એ તમને મળે ને મને મળે. હા, એમ શેઠ સુધી જેટલા સો જણા જોડાતો હોય તમારી નીચે સો જણાના તો એની નીચે લાખો જોડાઈ જાય. પછી
અને મિત્રો જો આમાં એવું છે કે આ દુકાનની અંદર એક ખાંડ નહીં મળે,
ખાંડ વસ્તુ કેમિકલ વાળી એ વસ્તુ નહીં મળે કોઈ પણ.
નહીં મળે, બાકી નિમકના કણથી માંડી અને તેલ સુધીની વસ્તુ બધી મળશે ફાઇનલ.
માંડી બધું કપડા છે, બધા કપડાં, બૂટ, બધું ટોટલી વસ્તુ મળશે, કેમિકલ વગરનું બધું એ મળશે એમ.
મળશે. હા, તો નો કેમિકલ, કેમાંય કેમિકલ આવશે નહીં, બરોબર છે.
આવશે નહીં.
અને ફૂલ ગેરંટી.
હા
જો તેલ પણ તમે એકવાર આ તેલ ખાશો તો તમે મિત્રો સિંગ તેલ પણ ભૂલી જશો, બરોબર છે?
હા, ભૂલી જશો. અને ડાયાબિટીસ, કોઈ આપણે રોગ હોય એવો ડાયાબિટીસની પણ ફૂલ સો ટકા રિઝલ્ટ દવા આવે છે.
બરોબર છે. હા હા. અને આ આપણે ઉનાની અંદર દુકાન આવેલી છે, તમને તમને ખ્યાલ છે કઈ જગ્યાએ, કઈ જગ્યાએ?
હા હા, ખ્યાલ છે. ગની માર્કેટમાં આપણે બસ સ્ટેશન પાસેથી અંદર જઈએ ને તો ન્યા જ છે ગની માર્કેટ, પેલી જ છે.
હા હા, બરોબર છે. તો મિત્રો જો પહેલાં તો હું તમને એ વાત કરું કે તમારે જો જોડાવવું હોય તો આ ભાઈનો સંપર્ક કરજો. આ ડિસ્પ્લે ઉપર નંબર આપું છું, એ નંબર ઉપર કોલ કરજો અને ભાઈ તમે જ્યાં કહેશો ત્યાં આવશે, બરાબર?
હા હા
અને તમારો ડેમો લેશે અને તમારે જો કોઈ વિશ્વાસ ન આવતો હોય તો આવું તમને કરી બતાવી દેશે કે તમને હોતન વિશ્વાસ આવી જાય કે નહીં, આ કેમિકલ વિનાની વસ્તુ છે. ફાઇનલી ને?
હા, ફાઇનલ. આમાં કોઈને ગ્રાહકને એમ કે ખોટી રીતને નથી ઓલું કરો, તમે વાપરીને પછી તમે કહેજો એમ.
બરાબર. હમ હમ. જો મેં તો હજી યુઝ નથી કરી, ભાઈએ યુઝ કરી લીધી છે અને ભાઈ પોતે પોતાની રીતે ડેમો લઈને નીકળ્યા છે અને ગ્રાહક શોધે છે કે ડાયરેક્ટ ગ્રાહક સીધા મળી ન જાય, બરોબર?
નથી કરી. હા
એક એકબીજાની ઓળખાણથી લીધે આ ગ્રાહક મળે છે. જેમ હું આગળ ભાઈનો ગ્રાહક થવાનો છું તો મારા પણ સગા સંબંધી હોય એ ગ્રાહક થાય તો ભાઈને ફાયદો થાય અને મને ફાયદો થાય, બરોબર?
હા,
એ રીતના આપણે આ ડેમો કરે છે ભાઈ. તો બીજું શું તો તમે કહેવા માંગશો?
બીજું તો એવું કે આમાં જોડાવ તો સારું છે. આ વસ્તુ તમારા ઘરમાં રોગ કોઈ પણ દવાખાના હોય એ બધા દૂર થોડાક થાય છે. અને તમારે કોઈ પણ વસ્તુ હોય કેન્સરની હોય તો એની હાથે આમાં દવા આવે છે કેન્સરની.
હમ બરોબર.
હા, ટોટલી વસ્તુ આવે છે ને આ બધું એક રેગ્યુલર તમે ચાલુ કરજો એટલે તમારું રિઝલ્ટ સો ટકા આવે છે, દવાખાના ઓછા આવે છે.
હા હા. હમ. જો આપણે મેડિકલમાંથી બાળકો માટે પાવડર લેવા જઈએ, ટૂંકમાં હાલો કે બાળ બાળકોનો વજન નથી વધતો તો એ કાયદેસર રીતે વજન વધે એવો પાવડર પણ.
હા, વધે. હા, એવું આવે છે. તમારા શરીરમાં મજબૂતાઈ પડે, લોહી બને છે, મગજ તમારું છે સ્ટ્રોંગ થાય છે.
હમ હમ
એ પાવડર આવે છે, સો ટકા રિઝલ્ટ આવે છે.
એ પાવડરનું, બરોબર.
હા
તો મિત્રો પછી આપણે પાછા બીજી વસ્તુ બનાવશું ત્યારે વીડિયો પાછા બનાવશું મિત્રો.
હા.
તો સંપર્ક કરજો આ નંબર ઉપર, આ ડિસ્પ્લે ઉપર હું નંબર નાખું છું ભાઈના, તો ભાઈને કોલ કરવા વિનંતી. Thank you.